વેરી મોસ્ટ આઈએમપી ટોપિક્સ, એની આપણે ચર્ચા કરવી છે. લોટ્સ ઓફ એમસીક્યુ આ ઇક્વેશન ઉપરથી જ આવે છે. અત્યાર સુધીના રેકોર્ડની અંદર વધારે એવું નથી, આવે બધા જ ટોપિકના એમસીક્યુ, પણ સૌથી વધારે જો કોઈ ટોપિક હોય અગત્યનો તો એ આ છે, અચળ પ્રવેગી ગતિના સમીકરણો. શું છે મિત્રો? અચળ પ્રવેગી ગતિના સમીકરણો. વેરી મોસ્ટ આઈએમપી ઇક્વેશન છે મિત્રો, અચળ પ્રવેગી ગતિના સમીકરણો, જે તમે થિયરિકલ બેઝ અભ્યાસ કર્યા છે. અહીં આપણે બધા સૂત્રો આપણે ડાયરેક્ટલી શોર્ટકટ મેળવવાના છે. અચળ પ્રવેગી ગતિના સમીકરણોની અંદર પહેલું ઇક્વેશન તમે વેગનું મેળવ્યું હતું કે વી બરાબર V zero plus AT. V એ પ્રારંભિક વેગ છે, વી ઝીરો, વી એ અંતિમ વેગ છે, વી ઝીરો એ પ્રારંભિક વેગ છે, એ કણનો પ્રવેગ છે અને ટી સમય છે. આ અચળ પ્રવેગી ગતિનું પહેલું સમીકરણ છે મિત્રો. બીજું સમીકરણ અચળ પ્રવેગી ગતિનું છે કે V square minus V zero square બરાબર ટુ એ એક્સ. વી એ અંતિમ વેગ, વી ઝીરો પ્રારંભિક વેગ, એ પ્રવેગ અને એક્સ એટલે સ્થાનાંતર, અંતર. અને ત્રીજું ઇક્વેશન છે મિત્રો અચળ પ્રવેગી ગતિનું કે x is equal to V zero t plus one half AT square, V zero t plus one half AT square. આ ત્રીજું સમીકરણ છે. ચોથું સમીકરણ સ્થાનાંતરનું જ મેળવવું હોય તો આના ઉપરથી તમે લઈ શકો. જ્યારે પ્રવેગ અચળ છે એટલે મેં તમને કીધું હતું કે વી એવરેજ, આવું કીધું હતું, વી એવરેજ ઇન્ટુ ટી, સ્થાનાંતર બરાબર વેગ ગુણ્યા સમય. તો આના ઉપયોગ કરીને તમે મેળવી શકો છો વી ઝીરો પ્રારંભિક વેગ અને અંતિમ વેગ ભાગ્યા બે ઇન્ટુ ટી. ઓકે, તો આ બધા નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો છે કે આની અંદર કણનો પ્રવેગ અચળ હોય છે. ચાલો, અચળ પ્રવેગી ગતિના સમીકરણો તો આપણે જોયા. ચાલો, એનું ઇક્વેશન ટેબલ પણ જોઈ લઈએ ભેગા ભેગું. પહેલું વી માઇનસ વી ઝીરો બરાબર એટી. આમાં તમે આને આ બાજુ લાવો એટલે આપણે જે મેળવેલું સમીકરણ હતું એ જ મિત્રો મળી જશે. ઓકે, કે V is equal to V zero plus AT. Okay, આના પરથી રેડી. આ તમને બતાવે છે કે આ ઇક્વેશનની અંદર શું હાજર છે? સમય હાજર છે, વેગ હાજર છે, પ્રવેગ હાજર છે, સ્થાન નથી. જોઈ શકો છો તમને. Next equation V square minus V zero square બરાબર ટુ એક્સ. આમાં પણ એવું જ બતાવે છે કે એક્સ હાજર છે, પ્રવેગ હાજર છે, પ્રારંભિક વેગ હાજર છે, પણ આમાં સમય નથી એટલે સમય નથી બતાવતું. થર્ડ ઇક્વેશન મિત્રો, x is equal to V zero t plus one half AT square. આની અંદર જે હાજર છે એ જોઈ લો. વેગ હાજર છે, પ્રારંભિક વેગ હાજર છે, સમય હાજર છે, સ્થાન હાજર છે, પ્રવેગ હાજર છે, પણ અંતિમ વેગ નથી, રાઈટ? અને ફોર્થ ઇક્વેશન કે પ્રવેગ અચળ છે એટલે સરેરાશ વેગ v plus v zero by two into t, એટલે આ સ્થાનાંતર જ મળી ગયું બેટો. તો આ ચાર ઇક્વેશન છે અને આ ઇક્વેશનનો ઉપયોગ કરીને લોટ્સ ઓફ એમસીક્યુ આપણે આની મદદથી સોલ્વ કરવાના છે. પ્રશ્ન એ થશે બાળકો કે કયું ઇક્વેશન કયા ટાઈમે એપ્લાય કરવું? તો મિત્રો, તમને જે ક્વેશ્ચન આપેલો છે, એમસીક્યુ આપેલો છે, એનો પેલા ડેટાબેઝ જોવાનો અને એ ડેટાબેઝને આધારે તમારે કયું ઇક્વેશન યુઝ કરવાનું છે આમાંથી એ તમે કરી શકશો, રાઈટ? તો આ નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો છે, વેરી મોસ્ટ આઈએમપી. ચાલો, નેક્સ્ટ બેટા આપણે વાત કરવી છે એનમી સેકન્ડમાં કાપેલું અંતર. એ પણ એક સૂત્ર બહુ અગત્યનું છે, એની આપણે વાત કરી લઈએ. એક અગત્યનું પરિણામ છે મિત્રો કે કણનો પ્રારંભિક વેગ વી ઝીરો હોય અને પ્રવેગ એ હોય તો એનમી સેકન્ડમાં કાપેલું અંતરનું આ ઇક્વેશન છે. પણ પહેલા હું એને ડિફાઇન કરી લઉં. મિત્રો, ખાસ ધ્યાન આપજો. એનમી સેકન્ડમાં કાપેલું અંતર બરાબર એન સેકન્ડમાં કાપેલું અંતર ઓછા એન માઇનસ વન સેકન્ડમાં કાપેલું અંતર. રેડી? અંતરનું આ સૂત્ર આપણે યુઝ કરવાનું છે કે x is equal to V zero t plus one half at square, right? આ સૂત્રનું એપ્લાય આપણે અહીંયા કરવાનું છે. એન સેકન્ડમાં કાપેલું અંતર ઓછા એન માઇનસ વન સેકન્ડમાં કાપેલું અંતર. ચાલો, એનમી સેકન્ડમાં કાપેલું અંતરને આપણે ડી કહીએ. ચાલો, તો d is equal to n સેકન્ડમાં કાપેલું અંતર, એટલે તમારા આ સૂત્રમાં ટી જ્યાં છે ને ત્યાં શું મૂકવાનું? એન મૂકો. ચાલો, તો V zero n plus one half a n square. Okay, ચાલો, આ એપ્લાય કરી દીધું. હવે એન માઇનસ વન એટલે અહીંયા માઇનસ છે. જો આ માઇનસ છે તો અહીંયા માઇનસ મૂકો. માઇનસ, મોટો બ્રેકેટ લઈ લઉં છું. વી ઝીરો ટીની જગ્યાએ n minus one plus one half a n minus વનનો વર્ગ. ચાલો, રેડી? પહેલાં તો આ વર્ગને છૂટું પાડી દઈએ, એટલે d is equal to V zero n plus one half a n square minus, અહીંયા પણ હું કૌંસ છૂટો પાડી દઉં છું, V zero n minus V zero, right, plus one half a n minus વનનો વર્ગ. તમે અવયવ જોઈ ગયા છો. પહેલા પદનો વર્ગ ઓછા બે ગુણ્યા પહેલું પદ, બીજું પદ, બીજું પદ એક છે એટલે નથી લખતા, પ્લસ વન ઓકે, ચાલો આને પણ સાદું અંદર કરી દઈએ ઇનબિલ્ટ. ડી બરાબર V zero n plus one half n square minus V zero n minus V zero plus one half n square. પાછું આને એ ગુણાવો તો ટુ ટુ ઉડી જશે, એટલે minus a n plus a by two. Okay, આને એ ગુણાવો તો ચાલો આ નિશાની અંદર લાવશો તો બધી નિશાની ચેન્જ થઈ જશે, એટલે D is equal to V zero n plus one half n square minus V zero n minus minus plus V zero minus plus minus one half a n square minus minus plus a n minus plus minus a by two. ચાલો વી ઝીરો એન પ્લસ અને વી ઝીરો એન માઇનસ ઉડી જશે, one half a n square plus અને minus one half a n square, ચાલો ઉડી જશે. વધે શું એને પણ અહીં આપણે જોઈ લઈએ કે D is equal to V zero, okay, plus a n minus a by two. Okay, ચાલો આમાંથી કંઈ કોમન નીકળે છે? V zero plus a common લઈ લો. ચાલો અંદર શું વધશે? N minus one by two. ચાલો લસા લઈ લ્યો, two n minus one by two એટલે V zero plus a two n minus one by two. આ ટુને હું બહાર લઈ લઉં છું તો D is equal to V zero plus a by two two n minus one આવી ગયું મિત્રો. જોઈ લો આ શું છે? એનમી સેકન્ડમાં કાપેલું અંતર. જો પદાર્થનો કે કણનો પ્રારંભિક વેગ ઝીરો હોય, જો વી ઝીરો બરાબર ઝીરો, તો આ જ ઇક્વેશન આવશે ડી બરાબર a by two two n minus one. Okay, જ્યારે પ્રારંભિક વેગ તમને ઝીરો આપેલો હોય ત્યારે આ જ ઇક્વેશનને તમે આ રીતે લાગુ પાડી શકશો, રાઈટ? ઓકે, આની મદદથી પણ ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરવાના છે મિત્રો. લોટ્સ ઓફ એમસીક્યુ સોલ્વ આ ઇક્વેશન ઉપરથી આપણે કરીશું, પણ આ ઇક્વેશનની આખરી તારવણી આપણે કરી, રાઈટ, કે એનમી સેકન્ડમાં કાપેલું અંતર એટલે એન સેકન્ડમાં કાપેલું અંતર ઓછા એન માઇનસ વન સેકન્ડમાં કાપેલું અંતર. મિત્રો બધાને આ જ ઇક્વેશનમાં ખ્યાલ આવી ગયું, આપણે ડિરાઈવ કર્યું છે એટલે તમે જોઈ શકશો, એટલે તમને પણ ખ્યાલ આવશે કે ડાયરેક્ટ આપણે નથી લખ્યું. Okay, is right. ચાલો નેક્સ્ટ પોઈન્ટ તરફ આપણે બેટા આગળ વધીએ.
નેક્સ્ટ પોઈન્ટ છે પ્રતિક્રિયા સમય. પ્રશ્ન થાય મિત્રો કે આ પ્રતિક્રિયા સમય એટલે શું? વેઇટિંગ ટાઈમ, કે તમે જ્યારે રોડ ઉપર તમે કાર લઈને જાઓ છો, ઓકે, રોડ ઉપર કાર ચલાવતા ચલાવતા જાઓ છો ને અચાનક રોડ ઉપર તમારી કારની આગળ કોઈ અવરોધ આવે છે અથવા તો કૂતરું આડું ઉતરે છે, તો તમે શું કરશો? કૂતરાને જોઈને પેલું કામ શું કરશો? બ્રેક મારશો ને. પણ બ્રેક મારતા પહેલા વિચારશો, એનું અવલોકન કરશો, એને જસ્ટિફાઈડ કરશો અને પછી બ્રેક મારશો. એ બ્રેક મારતા પહેલા તમે વિચારી અને પછી બ્રેક મારશો અને એ દરમિયાન જે સમય લાગે એને પ્રતિક્રિયા સમય કહેવાય, રાઈટ? અને એ સમય દરમિયાન તમે જે કાપેલું અંતર છે એ અંતરને મિત્રો થિંકિંગ ડિસ્ટન્સ કહેવાય, કે તમે જે વિચારો છો એ દરમિયાન કાપેલું અંતર એને કહેવાય thinking distance, right? Braking distance અથવા થિંકિંગ ડિસ્ટન્સ. બ્રેક મારો છો જે ડિસ્ટન્સ કાપો છો, બરાબર છે? તો માર્ગમાં તો એનો આપણે જો એવું ઉલ્લેખ કરીએ કે માર્ગમાં અચાનક કોઈ અવરોધ આવે અને વાહનનો ડ્રાઈવર અકસ્માત નિવારવા શું કરવાનું છે? બ્રેક મારવે, પણ મારતા પહેલા વિચારશે. એ વિચારવા માટે જે સમય લે એ સમયને શું કહેવાય? પ્રતિક્રિયા સમય તરીકે દીકરાઓ ઓળખીએ છીએ. અને પ્રતિક્રિયા સમય દરમિયાન કાપેલા અંતરને થિંકિંગ ડિસ્ટન્સ કહેવાય અને બ્રેક મારે તે પહેલા થોડુંક અંતર કાપે એને સ્ટોપિંગ ડિસ્ટન્સ કહેવાય. આનું પણ એક ઇક્વેશન છે, એ પણ આપણે જોઈ લઈએ કે સ્ટોપિંગ ડિસ્ટન્સ એટલે શું? તો કે જ્યારે પ્રારંભિક વેગ V0 થી ગતિમાન વાહનની બ્રેક મારવામાં આવે અને બ્રેક મારતા પહેલા ઊભું રહે તે પહેલા અમુક અંતર કાપે, એ અંતરને સ્ટોપિંગ ડિસ્ટન્સ કહેવાય.